મહારાષ્ટ્રની બોર્ડરને અડીને આવેલા અનેક ગામોમાંથી રાત્રિ દરમિયાન વિવિધ વાહનોમાં ખેરના લાકડાની તસ્કરીના કિસ્સા વધી રહ્યા છે. થોડા સમય પહેલા ધરમપુરથી પણ એક ટ્રક ઝડપાઈ હતી. ત્યારે કપરાડા જંગલ વિભાગના કર્મચારીઓ દ્વારા રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ કરી રહ્યા છે, ત્યારે ટવેરા કાર લઈને આવી રહેલા ચાલકે જંગલ ખાતાના અધિકારીને જોઈ લેતા ટવેરા કાર મૂકીને તે ફરાર થઈ ગયો હતો. જંગલ વિભાગે કારમાંથી 0.835 ઘનમીટર લાકડાને ઝડપી લીધા હતા. કપરાડા રેન્જમાં પેટ્રોલિંગ દરમિયાન લવકરથી દાખલ તરફ જાવસાડા રાઉન્ડમાં આવેલા નારવડ બીટમાં આંબા જંગલ ગામે ધોળીફળિયા તરફ જતા માર્ગમાં રાત્રિ દરમિયાન રાઉન્ડ ફોરેસ્ટ ઓફિસર અંકિત પટેલ અને તેમની ટીમ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું હતું, ત્યારે સામેથી આવી રહેલી એક ટવેરા કાર નંબર GJ 15 BB 1079ને ઇશારો કરી ઊભી રાખવાની કોશિશ કરે તે પહેલાં જ કાર ચાલકે જંગલ ખાતાના અધિકારીને જોઈ લેતા પોતાની કાર રોડની નીચે ઉતારી દઈ કાર મૂકીને તે ભાગી ગયો હતો. જંગલ વિભાગની ટીમ કાર પાસે પહોંચી કારનો દરવાજો ખોલતા ટવેરા કારમાંથી પાછળની સીટ કાઢી તેની જગ્યા ઉપર મૂકેલા ખેરના છોલેલા લાકડા 0.835 ઘન મીટર, જેની અંદાજિત કિંમત રૂપિયા 41,000નો જથ્થો કબજે લીધો છે. જ્યારે ટવેરા કારની કિંમત 10,05,000 મળી કુલ મુદ્દામાલ 1,46,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. અને આ લાકડા કોના હતા અને ક્યાં લઈ જવાઈ રહ્યા હતા અને ચાલક કઈ તરફ ભાગી ગયો એ તમામ પ્રકારની તપાસ જંગલ વિભાગ દ્વારા શરૂ કરવામાં આવી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.